તો અત્યારે ડુંગળીમાં ઘણા પ્રકારના રોગ જોવા મળે છે, જેમ કે બાફિયો, મુંડા, શરમો વગેરે, જેના વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરેલી છે. પણ અત્યારે વધારે પડતા વરસાદ પડવાના કારણે ડુંગળી છે એ પાછી પડી ગઈ છે. તો તેના માટે આપણે મૂળનો વિકાસ કરવો પડે, તો તે કેવી રીતે કરીએ એ જાણીએ.
તો અત્યારે ડુંગળીનો વિકાસ અટકી ગયો છે કે જે ગરમીનું વાતાવરણ અને ભેજ, અને એના માટે આ મૂળનો વિકાસ જો હોય તો ડુંગળીનો વિકાસ છે તે થાય. તેના માટે આપણે વિડીયોમાં આગળ બતાવ્યું કે ટેબુકોનાઝોલ સલ્ફર છે તેનો મૂળનો વિકાસ થાય જ છે. પ્લસ તેનાથી વધારે આગળ આપણે મૂળની જે જડો છે તે ઊંડા સુધી નીચે પહોંચાડીએ તો ડુંગળીનો વિકાસ છે તે વધારે થાય. તો તેના માટે એક હુમિક એસિડ અને fulvic acid, vitamin C, organic carbon, આયો ઇનોસિટોલ અને વિટામિન ઈ, આ બધા કન્ટેન્ટ છે એ એક ચાર કિલોની બેગની અંદર આવે છે. એ ઘણી બધી કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું લઈ અને બે વીઘાની અંદર એ એક ચાર કિલોની બેગ નાખવામાં આવે તો મૂળની જે જડો છે તે ઊંડે સુધી જાય અને ડુંગળીનો વિકાસ છે તે સારી રીતે થાય. અને ઉપરથી પણ એવા આપણે માઇક્રોન્યુટ્રન્ટ્સ જેવા છંટકાવ છે તે કરીએ તો તેની અંદર પરિણામ છે તે સારું મળે. અને તેની સાથે એક બીજું ટેકનિકલ એવું છે કે જે એઝોક્સીટ્રોબિન પ્લસ ડિફિનોકોનાઝોલ, એ પણ ઘણી બધી કંપની બનાવે, તો એ સારી કંપનીનું લઈ અને એક પંપની અંદર વીસ એમએલ નાખી અને સાથે સારી કંપનીના માઇક્રોન્યુટ્રન્ટ્સ લઈ અને જો છંટકાવ કરવામાં આવે તો ડુંગળીનો વિકાસ છે તે સારો થાય. હુમિક એસિડ છે તે ઘણા ખેડૂતો વાપરતા જ હોય છે લિક્વિડ ફોર્મમાં, પણ એનાથી પણ આગળ આની જેવું રિઝલ્ટ છે તે તેમાં ન મળતું હોય છે. અને આનું રિઝલ્ટ એવું છે, આ જે ચાર કિલોની બેગ છે તેનું રિઝલ્ટ છે તે આમ લાંબા ગાળા સુધી રિઝલ્ટ રહે, પિસ્તાલીસ દિવસ જેટલું એનું રિઝલ્ટ છે તે મળે છે.
તો આ હતી ડુંગળીમાં મૂળ કઈ રીતે વધારવા એની માહિતી. તો હવે ફરી મળીશું બીજા વિડીયોમાં. જો તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે.